નમસ્કાર સાથી મિત્રો, જય મા લક્ષ્મી, જય મા દુર્ગા. ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. નવ દિવસ સુધી દેવી મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે છે. માન્યતાઓ અનુસાર નીતિ નિયમ મુજબ મા દુર્ગાની પૂજા કરવામાં આવે તો ભક્તને પૂજાનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. રાશિ મુજબ મા દુર્ગાની પૂજા કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દરેક રાશિ મુજબ પૂજા અલગ અલગ કરવાની હોય છે. રાશિ પ્રમાણે કઈ પૂજા કરવી તે વિશેની વાત આપણે આજે વિડીયોમાં જાણીશું. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. તમારા પવિત્ર હાથ અને સાચા મનથી કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખી દો મિત્રો. મેષ રાશિ, મા દુર્ગાને લાલ ફૂલ અથવા ચુનરી અર્પણ કરો. કોઈ પણ પ્રકારના કામમાં અવરોધ હશે તે દૂર થશે. વૃષભ રાશિ, દેવીને પૂજામાં સફેદ ફૂલ અર્પણ કરો. આનાથી માનસિક શાંતિ મળે છે. મિથુન રાશિ, દેવીને કેવડાના ફૂલો અને લીલા ફળ અર્પણ કરો. આનાથી કોઈ પણ પ્રકારમાં કામમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. કર્ક રાશિ, નીતિ નિયમ મુજબ પૂજા કરો અને દેવીને સફેદ રંગના કપડાં અર્પણ કરો. સિંહ રાશિ, મા દુર્ગાને ગોળ અર્પણ કરો. આનાથી ભક્તની જે ઈચ્છા હશે તે પૂર્ણ થશે. કન્યા રાશિ, ખીરનો નૈવેદ્ય અને લીલા રંગના કપડાં અર્પણ કરો, જે શુભ સૂચક ગણાય છે. તુલા રાશિ, પૂજા કર્યા પછી કન્યાઓને સફેદ રૂમાલ અર્પણ કરો. આનાથી કોઈ પણ પ્રકારના અવરોધ હશે તે દૂર થશે. વૃશ્ચિક રાશિ, દેવીની પૂજા બાદ અઢાર વખત સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરવો. આનાથી નાણાકીય લાભ થશે. ધનુ રાશિ, પૂર્ણ દુર્ગા સપ્તશતીનો પાઠ કરો, જે ફાયદાકારક સાબિત થશે. મકર રાશિ, અષ્ટમીની તિથિએ હલવો અને ચણાનો પ્રસાદ અર્પણ કરો. આનાથી ખાસ પ્રકારના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કુંભ રાશિ, પૂજામાં દેવીને જાસૂદના ફૂલો અર્પણ કરો. આનાથી કોઈ પણ કાર્ય કરશો તેમાં સફળતાનું પરિણામ અવશ્ય મળશે. મીન રાશિ, આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો અને નવમી તિથિએ દેવીને ખીરનો પ્રસાદ અર્પણ કરો. આ રાશિઓ મુજબ પૂજા કરવામાં આવશે તો પૂજાનું ફળ અવશ્ય પ્રાપ્ત થશે. ચેનલને અહીંયા સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. જય મા દુર્ગા. ધન્યવાદ.